હું ડોક્ટર કુલદીપ પાણવી જનરલ સર્જન એટ શ્રી જી મલ્ટી હોસ્પિટલ અમારે ત્યાં એક દર્દી દાખલ થયેલ નામ મનીષાબેન વાઘેલા ઉંમર પચીસ વર્ષ તારીખ ચાર માર્ચના રોજ તેમને પિત્તાશયનો સોજો જણાવતો હતો જે વધારે પડતો હતો આ કેસમાં તાત્કાલિક ઓપરેશનની જરૂર ના જણાતા તેમણે મેડિકલ ટ્રીટમેન્ટ માટે અમારા જનરલ વોર્ડમાં દાખલ કરેલા હતા દર્દી બે દિવસથી અમારી સારવાર અંડર હતા અમને સ્વાસ્થ્ય સારું હતું અચાનક તારીખ છ તારીખ સવારના રોજ એમને અચાનક છાતીનો દુખાવો પડતા તપાસ કરતા એમને નાડીના ધબકારા બરાબર ના આવતા હતા તે જણાતા તાત્કાલિક એમને અમારા ફેસિલિટીના આઈસીયુમાં શિફ્ટ કરેલા હતા અમારે ક્રિટિકલ એક્સપર્ટ અને ફિઝિશિયનને બી બોલાવેલા હતા એમને અંતર્ગત ટ્રીટમેન્ટ ચાલુ કરતા એમનું હૃદયનું હૃદયના ધબકારા બંધ જણાતા હતા તેના માટે તાત્કાલિક તો એમને સીપીઆર પદ્ધતિથી રિસેસિટેશન સ્ટાર્ટ કરેલું હતું પણ તેમ છતાં દર્દીનું હૃદય ફરીથી સ્ટાર્ટ ન થતાં તેમનું મૃત્યુ થયું હતું આના પછી દર્દીના સગાને થોડુંક ડિસ્ટ્રીટમેન્ટમાં ડિસ્પ્લોજ જણાતા ફર્ધર તેમણે પોસ્ટમોર્ટમની ડિમાન્ડ કરી હતી તેના માટે દર્દીને પોસ્ટમોર્ટમ માટે મોકલેલ છે આગળની માહિતી પોસ્ટમોર્ટમનો રિપોર્ટ પછી ખબર પડશે

નથી